તો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી મારા મોટા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં? વિડીયો ચાલુ કર્યો છે મનાલીમાંથી અને હવે ભાઈ જાય છે સિસુમાં. કાલ તો બધે ફર્યા, હિડિંબા ટેમ્પલ ને મનુ મંદિર ને એ બધે ફર્યા. આજ જાય છે ભાઈ સિસુમાં. જો જીવતો આવ્યો તો બ્લોગ આવશે, બાકી નહીં આવે. અને હવે થઈ ગયા છે અમે રેડી. હવે નીકળીએ સીધા સિસુ માટે. હવે અમે નીકળી ગયા છે. વિશાલ મામા તાળું મારે છે અને હવે નીચેથી ટેક્સી ગોતવી પડશે. ચાલીસ કિલોમીટર દૂર છે એટલે ઓટો રિક્ષા ન જતી હોય. અમને મળી ગઈ છે અમારી ટેક્સી અને ટેક્સીનું ભાડું છે કંઈક બે હજાર રૂપિયા જેવું છે. અને મન ઓલું જે સીસુ હતું ને એ તો બંધ થઈ ગયું, કારણ કે બરફ વર્ષા થઈ છે એટલા માટે એ તો બંધ થઈ ગયું છે. ત્યાં ફોર બાય ફોર જ જાય છે. તો જોઈએ હવે ત્યાં જઈને ફોર બાય ફોરમાં જઈએ કે પછી ગાડી ગાડી આ જતી હોય તો આમાં વયા જવું, જોઈએ કંઈક કરીએ. તો હાલો, અમારી ગાડી આવી ગઈ છે અને નીકળીએ સીધા હવે અંજની મંદિર, અંજની મહાદેવ મંદિર.
I'm a motherfucking millionaire. Foreign the deals, મોટે તે નાચ, I got dirty money.
તો અધવચ્ચે પહોંચ્યા હતા અને ભાઈ કહે છે કે ભાઈ કહે છે કે અમારે બૂટ લેવા પડશે, કોસ્ટ્યુમ લેવા પડશે. તો અમે તો અંદર પહેર્યું છે, અત્યારે બૂટ લઈ લઈએ.
ये ऐसा रहता है, बिल्कुल पैक ऐसा रहता है, सेफ है।
हाँ, ऐसा रहता है सब कुछ।
हाँ, ये सेफ है।
हाँ।
कपड़ा आपका अंदर और बाहर से ही है, कोई दिक्कत नहीं है।
अच्छा।
घूमो, एंजॉय करो, इनका काम नहीं है। ये देख, ये देख भाई, दो दो पिजामा पहना है, ऐसे काम नहीं चलता है, ऊपर हालत खराब हो जाता है।
ठीक है, ठीक है।
आप जब दो ढाई तीन घंटे एंजॉय भी करेंगे वहाँ हालत खराब हो जाएगा। कपड़ा लगा लो।
પહેરી લીધું છે કોસ્ટ્યુમ અને હવે જવું છે સીધું જ્યાં જવું તો ત્યાં જ જવું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, અહીંયા ટ્રાફિક એટલો જામે ને લગભગ દોઢક કલાક થયા તો અમે હાલીએ છીએ, પણ હજી એમના એવો ને એવો ટ્રાફિક છે. જો, પહોંચી ગયા છે અંજની મહાદેવ મંદિર અને અહીંયા ભાઈ જે વ્યૂ છે ને ખતમ એમ. જો
आ जाओ, आ जाओ, ऊपर आ जाओ, दिखाता हूँ।
તો મિત્રો, અહીંયા છે ને આવું ઉપર ચડવા માટે આવા ઘોડાય રાખેલા હોય. તમારે જવું હોય તેમાં લગભગ સત્તરસો રૂપિયા કીધા હતા, સત્તરસો અઢારસો રૂપિયા કીધા હતા આમ પાંચ કિલોમીટરના. બહુ મોંઘું છે અહીંયા.
પહોંચ્યા છીએ અધવચ્ચે અને અમારે જવાનું છે પેલી જગ્યાએ, જરીમાં દેખાય ત્યાં. અને ભાઈ અહીંયા ચડવાનું એટલું આમ છે ને થકાઈ જ જવાય છે. પછી બેઠા અને એક બે ફોટા ક્લિક કર્યા, એ તમને વિડીયોમાં નાખી દે. અને જોવા એનો વ્યૂ કેમ છે. બાકી આમ નથી જોવો, તમને સિનેમેટિક નાખી દઉં, જોઈ લ્યો.
This is not a drill.
Repeat, this is not a drill.
તને લાગી હતી ભૂખ તો મગાઈ લીધી મેગી, પહાડો કી મેગી. ફાઇનલી પહોંચી ગયા છે અને હવે અહીંયા રમવાનું છે બરફમાં. જો અહીંયા કોકે ઓલો માણા બનાવ્યો, ઓલો સ્નોમેન કહેવાય ને એ. બાકી નહીં જો પબ્લિક રમે જ છે નીકળી. અહીં પડે જા જાવ, અહીં જો બરફમાં જો જો લપટ છે આડી, જ જ જ એ જ ગયા. હું એક વિડીયો નાખે આડી, તમે જોજો, લપટ છે ને એનો. મેં આ બેઠા બેઠા એ જ કર્યું હતું, કયાનો બેઠા બેઠા એ જ જોતો હતો કેટલા લપટે.
પછી આવું.
પછી વિડીયોમાં નાખવું આગળ જાઓ તમે. તો મિત્રો આગળ હું ઉપર ગયો હતો ને તો ત્યાં કેવું થયું ખબર છે કે ઉપર જે ઓલા બરફ જોરિયા ઓલા છેદ છેદ ઓલા અટકેલા હે ને એ નીચે પડે છે, ઓલા બધા હે ને એ નીચે પડે છે. તો પછી આપણે રિસ્ક લેવું નથી, હું ઘરનો એકનો એક છોકરો છું, આવતો રહ્યો હેઠો ને હવે ભાગી જાઉં આગળ તરત, હું નીકળવું જ છે. વિશાલ મામા મિત્રો તો નીકળી ગયો હું ને વચ્ચે આવી હે નદી, અને નદીનો પુલ તો જો કેમ છે ને ઓઈલા જો વળવાંગડા, જો નદી કેમ આવે, આમાં પડ્યો તો ગયો આમ સીધો, નહીં પડું.
તો મિત્રો, હું એવું ધડો એવું ધડો એવું ધડો ને કે વાત જવા દો. પછી થાકી ગયો ને પછી ટોપી કાઢી નાખી, બધું કાઢી નાખ્યું ને હવે હુઈ ગયો ઘડીક વાર બરફમાં. હું તો જો કેવી મજા આવે, જો બરફમાં હું તો કેવી ને કેવી મજા આવે. હા, હેઠું માથું ન રખાય, બાકી તારી લોહી જામાવી દે. તો મિત્રો, પહોંચી ગયો છું નીચે અને હવે ગોતું છું અમારો ડ્રાઈવર ક્યાં વયો ગયો ગાડી લઈને, એને ગોતું છું. હવે એટલામાં ઘૂમરા મારું છું. અહીં જોયું તો કાંઈ છે નહીં. હવે અહીંયા કીધું કે આ કાચો રસ્તો છે ને એ રસ્તા ઉપર હાલ્યો આય. હું તો આમ આગળ નીકળી ગયો હતો, તો હવે જાઉં છું એ રોડ ઉપર. માંડ માંડ આ ભાઈને મળ્યા હે, ગોઈતા લાઈવ લોકેશન નાખીને પછી મળ્યું હે. તો આવી ગયો છું ફોર વ્હીલમાં. હજી વિશાલ મામા તો આવ્યા નથી. એ ક્યાં આવી છે તો કંઈ ખબર છે નહીં. તો એ આવે પછી નીકળવાનું છે, ત્યાં સુધી અહીં વેટ કરીએ બેઠા અહીંયા. અડધી કલાકનો વેટ કર્યો અને પછી આવી ગયા વિશાલ મામા અને નીકળી ગયા છે અત્યારે પાછા રૂમ બાજુ.
એમ કે મને બહુ ઠંડી લાગી ને એટલે હું વહેલો આવતો રહ્યો હતો.
હા હા, મને પગું મારા પગું ઠરતા હતા તે પછી હું વહેલો આવતો રહ્યો હતો. હું રિસ્ક લઉં નહીં જરાય, એટલે આવતો રહ્યો હતો. હવે જાય સીધા રૂમે.
खुदा जाने क्यों तुझे देख।
ત્યાંથી નીકળ્યો હતો ને ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું અને પછી આવીને ડાયરેક્ટ સૂઈ ગયો હતો. અને હવે ઉઠ્યો છું નવ વાગે અને હવે હે ને ટાઢી એવી લાગે છે અને જમવાય જવું છે, તો હાલો જલ્દી જમતા આવીએ.